હાલો વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. મિત્રો, અહીંયા તમને સ્ક્રીન પર બે આકૃતિ જોવા મળે છે. આ જે છે વર્તુળ છે અને આ છે ચોરસ. હવે વર્તુળ જે છે એને આપણે એક રોટલી છે એવું નામ આપીએ કે એક રોટલી છે આ, અને આ છે કાગળનો ટુકડો છે. તો આ પ્રકારે બે વસ્તુ આપણને આપેલી છે મિત્રો, એક રોટલી છે, એક કાગળનો ટુકડો છે. હવે જ્યારે આ રોટલી એ બે વ્યક્તિઓની વચ્ચે તમારે વહેંચી મારવી હોય તો તમે ગમે ત્યાંથી એના બે સરખા ભાગ કરશો. આ એક રોટલી છે, એના બે સરખા ભાગ કરે એટલે કે અહીંયા અડધો ભાગ છે અને અહીંયા પણ અડધો ભાગ છે. એવી જ રીતે કાગળને પણ તમારે વાળવું છે, ગમે તે રીતે કાપો, આ રીતે કાપશો તો એનો અડધો ભાગ અને અહીંયા પણ અડધો ભાગ. હવે આ જ વસ્તુ, આ જ રોટલીને તમે ચાર વ્યક્તિ વચ્ચે વહેંચો છો તો ચાર વ્યક્તિ વચ્ચે વહેંચશો તો આને આપણે ચોથો ભાગ કહીશું. આને પણ અહીંયાથી ચાર વ્યક્તિ વચ્ચે વહેંચો તો ચોથો ભાગ કહીએ. મિત્રો, આ શું છે? કોઈ પણ એક રકમ આપેલી છે અને એ રકમના ચોક્કસ ભાગ પાડવામાં આવે તો એને આપણે જે ઓળખીએ છીએ એને અપૂર્ણાંક તરીકે ઓળખીએ છીએ મિત્રો. એને શાના દ્વારા ઓળખીએ છીએ? અપૂર્ણાંક તરીકે. અપૂર્ણાંક એટલે કે કોઈ ચોક્કસ સંખ્યા, એ ચોક્કસ સંખ્યાના અમુક ભાગ પાડવામાં આવે તો અમુક ભાગ પાડવામાં આવે એને આપણે અપૂર્ણાંક તરીકે ઓળખીએ છીએ. મિત્રો, આજે વિડીયોની અંદર આપણે અપૂર્ણાંક વિશેની ચર્ચા કરીશું. વિડીયોને તમારે અંત સુધી જોવાનો છે. અપૂર્ણાંકના જુદા જુદા પ્રકારો ધ્યાનમાં લઈશું મિત્રો, અને એ પ્રકારો વચ્ચે જે ગાણિતિક પ્રક્રિયાઓ એની વચ્ચે સરવાળા, બાદબાકી, ગુણાકાર, ભાગાકાર કેવી રીતે થાય છે, એના અતિ સંક્ષિપ્ત રૂપ કેવી રીતે મેળવીએ, તો અપૂર્ણાંકને લગતી જેટલી પણ બાબતો છે એની આજે વધુમાં વધુ માહિતી આપવાનો આપણે પ્રયાસ કરીશું. મિત્રો, વિડીયો ગમે તો એને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો અને એની નીચે રહેલી બેલ આઇકનને દબાવો, જેના કારણે નવા આવા જ માહિતી સભર વિડીયો તમારી સામે પ્રસ્તુત થાય. મિત્રો, તો આવો આજે આપણે અપૂર્ણાંકની ચર્ચા કરીએ.
હવે મિત્રો અહીંયા જોઈએ છે આપણે કે જે રોટલીના બે ટુકડા કર્યા છે, એક આખી રોટલી હતી એના બે સરખા ભાગ કર્યા, અથવા તો ચાર વ્યક્તિ વહેંચવા માટે એક આખી રોટલી હતી એના ચાર સરખા ભાગ કર્યા છે. અહીંયા પણ આપણે એ જ કહી શકીએ કે અડધો ભાગ એક દૂતીયાંશ હતો અને ચોથો ભાગ જે છે એક ચતુર્થાંશ છે. તો આ જે વસ્તુઓ છે એને તમે શબ્દોમાં લખી નાખશો. શબ્દોમાં મિત્રો આ રીતે લખાય, આને એક દ્વિતીયાંશ તરીકે ઓળખીશું આપણે, એટલે કે એક રકમનો અડધો ભાગ એક દ્વિતીયાંશ, આને એક ચતુર્થાંશ તરીકે તમે ઓળખશો, એટલે કે ચતુર્થ ચોથો અંશ એટલે ભાગ, એક ચતુર્થાંશ. ત્રણ ભાગ પડતા હોય તો એને આપણે કહીશું એક તૃતીયાંશ. તો આવી જ રીતે દ્વિતીયાંશ, ચતુર્થાંશ, તૃતીયાંશ, પંચમાંશ, ષષ્ઠમાંશ, સપ્તમાંશ, અષ્ટમાંશ, નવમાંશ, ત્યાં સુધી તો તમે બરાબર છો. પણ જ્યારે 10 ભાગ પડે ત્યારે આપણે એને દશાંશ તરીકે ઓળખીએ છીએ. આને આપણે કહીએ એક દશાંશ. જ્યારે 100 ભાગ પડે તો આપણે એને શતાંશ તરીકે ઓળખીએ છીએ. એક શતાંશ, એક પૂર્ણાંકના 100 ભાગ પાડ્યા છે માટે એક શતાંશ, એને આપણે કહીશું શતાંશ. અને 1000 ભાગ પાડો તમે તો એને એકની નીચે 1000 મૂકીશું, એક સહસ્ત્રાંશ. તો એને તમારે ટૂંકમાં બોલતા શીખી જવાનું છે મિત્રો. એક દશાંશ, એક શતાંશ અને એક સહસ્ત્રાંશ. આ એક દશાંશ છે. એવી જ રીતે બે દશાંશ પણ હોઈ શકે, ત્રણ દશાંશ પણ હોઈ શકે, ત્રણના 10 ભાગ. તો અહીંયા ત્રણ દશાંશ, ચાર દશાંશ વગેરે વગેરે. અહીંયા પણ એક શતાંશ, બે શતાંશ, ત્રણ શતાંશ વગેરે હશે. અહીંયા એક સહસ્ત્રાંશ, 15 સહસ્ત્રાંશ, 20 સહસ્ત્રાંશ, તમે કોઈ પણ રીતે નીચે 1000 આપેલા હોય તો એને સહસ્ત્રાંશ તરીકે ઓળખીએ છીએ મિત્રો. હવે આપણે જોઈએ અહીંયા કે અપૂર્ણાંકની જે ચર્ચા કરી છે એ અપૂર્ણાંક બરાબર ઉપરની રકમને આપણે અંશ કહીશું અને નીચેની રકમને આપણે છેદ કહીએ છીએ મિત્રો. હવે કોઈક અપૂર્ણાંક આપણને આપેલો છે 5/6. મિત્રો, આ અપૂર્ણાંકના જુદા જુદા પ્રકારો છે. એમાં પ્રકાર નંબર 1 લઈએ કે અંશ નાનો હોય અને છેદ મોટો હોય.
જેનો અંશ નાનો છે અને છેદ મોટો છે, તો જે અપૂર્ણાંકમાં અંશની રકમ નાની છે અને છેદની રકમ મોટી છે, અંશ કરતા છેદ મોટો, સોરી, હા, અંશ કરતા છેદ મોટો છે, તો એવા અપૂર્ણાંકને આપણે શુદ્ધ અપૂર્ણાંક તરીકે ઓળખીશું. શું કહીશું એને? શુદ્ધ અપૂર્ણાંક. જે અપૂર્ણાંકમાં અંશ નાનો છે અને છેદ મોટો છે તો એને શું બોલીએ છીએ? શુદ્ધ અપૂર્ણાંક. અને શુદ્ધ અપૂર્ણાંક આપણે રકમમાં આપેલો છે 5/6 છે જ આપણી પાસે. હવે આનાથી ઉલટું લઈએ, આ રકમથી આપણે ઉલટું લઈએ કે અંશ મોટો હોય અને છેદ નાનો હોય તો એને આપણે અશુદ્ધ અપૂર્ણાંક કહીએ. અશુદ્ધ અપૂર્ણાંક એટલે કે અંશની રકમ મોટી છે, છેદની રકમ નાની છે. તો આને ઉલટા ફેરવી દો, 6/5 એટલે કે 5/6 નો વ્યસ્ત કરી દો, એને ઉલટા કરી દો, માથું નીચે અને પગ ધર, તો ત્યાં તમને 6/5 મળે છે. એટલે આને આપણે અશુદ્ધ અપૂર્ણાંક કહીએ. મિત્રો, આ અશુદ્ધ અપૂર્ણાંક જે છે, આ 5/6 એ તો શુદ્ધ અપૂર્ણાંક છે, એ 0 થી 1 ની વચ્ચેની સંખ્યા છે, પણ આ રકમ 0 થી 1 ની વચ્ચે નથી આવવાની મિત્રો. તો એવી રકમને 6 ભાગ્યા તમે 5 કરો ત્યારે અહીંયા આપણે જોઈએ છીએ કે 5 એકા 5, 1 વધ્યા, પોઈન્ટ લખો, 0 મૂકો, 0 નીચે ઉતારો, 5 દુને 10. તો આ રકમ 1 કરતા મોટી મળે છે મિત્રો. તો આને આપણે બે રીતે દર્શાવીએ છીએ. હવે આ જ રકમને તમે આવી રીતે જ્યારે દર્શાવો ત્યારે 5 એકા 5, 5 ને 1 6, 1.1 પંચમાંશ, એટલે કે નીચે જે રકમ વધે છે, શેષ જે વધે છે એ આપણા માટે 1 છે. તો અહીંયા ઉપર ભાગફળ આપણને 1 મળ્યું. આ એક ભાગફળને આપણે અહીંયા લખીશું. તો 5 એકા 5, 5 ને 1 6. હવે આ રકમને જ્યારે આપણે બનાવીએ છીએ ને ત્યારે આવી રીતે બને છે મિત્રો. આ રકમને આપણે ભાજ્ય કહીએ છીએ, જેના વડે ભાગો છો એને ભાજક કહીએ છીએ, ઉપર જે રકમ મળે છે એને ભાગફળ કહીએ અને વત્તા નીચે જે વધે છે એને શેષ કહીએ. તો મિત્રો, ભાજ્ય બરાબર ભાજક ગુણ્યા ભાગફળ વત્તા શેષ. હવે અહીંયા જે વસ્તુ આપેલી છે એ જ વસ્તુમાં આ ભાજ્ય છે, આ ભાજક છે, ઉપર મળે છે ભાગફળ છે અને નીચે વધે એ શેષ.
દરેક વસ્તુનો ખ્યાલ આપણને મળી ગયો. હવે આ જ રકમ જે છે એ રકમને તમે આ સ્વરૂપમાં દર્શાવો, એટલે કે ભાગફળ ઉપર શેષ ભાગ્યા નીચે ભાજક. ભાજકને ભૂલી જાઓ, વચ્ચેની રકમને ભૂલી જાઓ. આ રકમ મળે છે ભાગફળ, શેષ અને ભાજક. તો અહીંયા જે રકમ મળે એને આપણે કહીશું મિશ્ર અપૂર્ણાંક. શું બોલીશું મિત્રો એને? મિશ્ર અપૂર્ણાંક. મિશ્ર અપૂર્ણાંક એટલે શું? તો જેમાં પૂર્ણ સંખ્યા પણ છે અને અપૂર્ણ સંખ્યા પણ છે. તો પૂર્ણ સંખ્યા અને અપૂર્ણ સંખ્યાનો જેમાં સમાવેશ થયો હોય એવી સંખ્યાને આપણે મિશ્ર અપૂર્ણાંક તરીકે ઓળખીએ છીએ. હવે અશુદ્ધ અપૂર્ણાંકમાંથી આપણે મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવ્યું, મિશ્ર અપૂર્ણાંકમાંથી આપણને અશુદ્ધ અપૂર્ણાંક મળે. આ બંને પૈકી એકબીજામાં તમે રૂપાંતર કરી શકો છો મિત્રો. ત્યારબાદ ત્રીજા નંબરે આપણે લીધું અહીંયા 1.2 જવાબ લીધો હતો. તો જ્યારે તમે દશાંશ ચિહ્નમાં ગણતરી કરો છો, તો દશાંશ ચિહ્નમાં ગણતરી કરો તો એને આપણે કહીશું દશાંશ અપૂર્ણાંક. હવે દશાંશ અપૂર્ણાંક એટલે 1.2. આ 1.2 જે છે એ દશાંશ અપૂર્ણાંક છે. હવે મિત્રો તમને ખબર પડી કે આ બધા એ જોડિયા ભાઈ છે, એક જ સરખા છે. કેવી રીતે? 6 પંચમાંશ છે, એ જ 1.1 પંચમાંશ છે અને એ જ 1.2 છે. 6 પંચમાંશ, એ જ 1.1 પંચમાંશ અને એ જ 1.2. અહીંયા અશુદ્ધ અપૂર્ણાંક છે, આ મિશ્ર અપૂર્ણાંક છે અને આ દશાંશ અપૂર્ણાંક છે. મિત્રો અપૂર્ણાંકના આટલા પ્રકારો છે. એમાં શુદ્ધ અપૂર્ણાંક, જેમાં અંશ ઉપરની રકમ, છેદ નીચેની રકમ, અંશ નાનો છે છેદ મોટો છે, તો એ શુદ્ધ અપૂર્ણાંક. ઉલટી રકમ એટલે કે અંશ મોટો છે અને છેદ નાનો છે, તો એને આપણે અશુદ્ધ અપૂર્ણાંક કહીએ. જ્યાં પૂર્ણાંક અને અપૂર્ણાંક બંને ભેગા હોય તો એને આપણે શું કહીશું મિત્રો? મિશ્ર અપૂર્ણાંક કહીએ. અને જ્યાં દશાંશ ચિહ્ન વડે ગણતરી કરવામાં આવે તો એને આપણે દશાંશ અપૂર્ણાંક કહીએ છીએ. મિત્રો એ જ દશાંશ અપૂર્ણાંક જ્યારે તમને મળે ત્યારે બે સ્વરૂપમાં મળે છે. એકની નીચે 2 આપેલા છે અને એકની નીચે 3 આપેલા છે. મિત્રો આ અપૂર્ણાંક છે. બંને અપૂર્ણાંકો આપણને શુદ્ધ સ્વરૂપે આપેલા છે, કારણ કે એમાં અંશની રકમ નાની છે. હવે એને આપણે દશાંશમાં ફેરવવા છે, તો 1/2 લઈશું, અહીંયા 1/3 લઈશું મિત્રો. એટલે કે એકના બે સરખા ભાગ કરવા છે, અહીંયા એકના ત્રણ સરખા ભાગ કરવા છે.
તો શૂન્ય ભાગ નથી ચાલતો માટે શૂન્ય મૂકી છે. 2 પંચાને 10. અહીંયા આપણને 0.5 મળે છે, એટલે કે 5 દશાંશ એક તૃતીયાંશ બરાબર 0.5. મિત્રો, આવું મળે છે. હવે ત્યાં જોઈશું આપણે કે 3 છે, 0, 3 તારીને 9, પાછા 1 વધ્યા 0 મૂકો, 3 તારીને 9, પાછા 1 વધ્યા 0 મૂકો, 3 તારીને 9. કરી જ જાઓ તમે, થાકો ત્યાં સુધી કરો, તમને ઈચ્છા થાય ત્યાં સુધી ગણતરી કરો, પણ એનો અંત નથી આવવાનો. માટે 3 નું પુનરાવર્તન થાય છે. તો આ બેમાં કંઈક ફરક લાગ્યો આપણને. બંને દશાંશ તો છે, બંને દશાંશ છે, બંને પોઈન્ટ વાળા છે, પણ બંનેમાં તમને થોડોક ફરક લાગે છે. તો આને આપણે કહીશું શાંત દશાંશ, કારણ કે અહીંયા આવીને શાંત પડી ગયો, એની શેષ શૂન્ય વધે છે. શેષ શૂન્ય વધે એટલે એની પૂરી ગણતરી થઈ જાય, અને પૂરી ગણતરી થાય છે માટે આપણે એને કહીએ શાંત દશાંશ. અહીંયા આને શાંત પડતું જ નથી, તમારું ગમે તેટલું ગણતરી કરો એ શાંત નથી પડતું. એકની એક રકમ વારંવાર આવે છે, તો એકની એક રકમ વારંવાર આવે છે તો એને આપણે કહીએ પુનરાવર્તિત દશાંશ. મિત્રો, હવે તમારા મગજમાં દશાંશના બે પ્રકારો આવી ગયા. કયા કયા? તો શાંત દશાંશ જેમાં શેષ શૂન્ય છે, જેમાં શૂન્યેતર શેષ હોય, એટલે કે શૂન્યેતર ધન સંખ્યા હોય, તો એવી પુનરાવર્તિત દશાંશ તરીકે ઓળખીએ. તો મિત્રો, દશાંશના બે પ્રકારો છે. હવે અહીંયા આપણે દશાંશ અપૂર્ણાંક તો છે, પણ પેલો શાંત દશાંશ અપૂર્ણાંક છે, અહીંયા પુનરાવર્તિત દશાંશ અપૂર્ણાંક છે. અંશનો મતલબ જ થાય અપૂર્ણાંક. ભાગ, નીચે જે ભાગ પડે છે તે આ અંશ શબ્દ અંદર વપરાયો છે. શતાંશ, દશાંશ, નવમાંશ, દ્વિતીયાંશ, તૃતીયાંશ, એક ભાગ છે એનો, એ હિસ્સો છે, અને એ હિસ્સા પ્રમાણે શાંત દશાંશ અને પુનરાવર્તિત દશાંશ આપણે લઈએ. મિત્રો, આગળ આપણે જ્યારે ગણતરી કરીએ ત્યારે આપણને એક આવી રકમ મળે છે. આ પ્રકારની રકમ કોઈક આપણને આપેલી છે. હવે ત્રણેય વચ્ચે કોઈક સમાનતા છે, તો એક દુત્યાંશ છે એનું સ્વરૂપ તો એક દુત્યાંશ થાય કારણ કે અતિ સંક્ષિપ્ત રૂપ પર છે, પણ 2 એકા 2 અને 2 દુને 4, બંનેમાંથી બે બે ઉડી જાય તો પણ એક દુત્યાંશ જ રહ્યા.
ત્યારે અહીંયા આપણે લઈશું 3 એકા 3, 3 ગુણે 6, 3 3 ને ઉડાડી દો તો પણ એક દુત્યાંશ રહે. આ શું મિત્રો? બધામાં 3 દુત્યાંશ જ આવે. એનું અતિ સંક્ષિપ્ત રૂપ આપણે લીધું અને એ અતિ સંક્ષિપ્ત રૂપ બધામાં સરખું આવ્યું છે. અને જ્યારે બધામાં સરખું અતિ સંક્ષિપ્ત રૂપ આવે તો એને આપણે કહીશું સમ અપૂર્ણાંક. હવે વ્યાખ્યા એની ફટાફટ લખી નાખજો કે જે અપૂર્ણાંકમાં અતિ સંક્ષિપ્ત રૂપ સમાન હોય, જે બે અપૂર્ણાંકો બે કરતા વધારે ગમે તેટલા હોય, જે અપૂર્ણાંકોમાં અતિ સંક્ષિપ્ત રૂપ સરખા હોય તેવા અપૂર્ણાંકોને આપણે સમ અપૂર્ણાંકો કહીએ છીએ. એનો મતલબ કે જ્યારે અતિ સંક્ષિપ્ત રૂપ સરખા નથી હોતા તો એ આપણા માટે શું બની જશે? વિષમ અપૂર્ણાંક. એટલે અહીંયા અપૂર્ણાંકના બીજા બે નવા પ્રકાર પડે છે, એક સમ અપૂર્ણાંક અને એક વિષમ અપૂર્ણાંક. હવે આગળની રકમ આપણે જોઈએ ત્યારે 1 ચતુર્થાંશ, 2 ચતુર્થાંશ, 3 ચતુર્થાંશ, 4 ચતુર્થાંશ. મિત્રો, અહીંયા આપણે જુદી જુદી રકમો આપેલી છે, પણ બધામાં નીચેની રકમ એ સમાન રકમો છે. નીચેની રકમો સમાન હોય તો એવા અપૂર્ણાંકને આપણે સમછેદી અપૂર્ણાંક કહીએ છીએ. તો જે અપૂર્ણાંકમાં છેદની રકમ સરખી હોય, જે અપૂર્ણાંકમાં છેદની રકમ સરખી હોય તેવા અપૂર્ણાંકને આપણે સમછેદી અપૂર્ણાંક તરીકે ઓળખીએ છીએ મિત્રો. તો જુદા જુદા અપૂર્ણાંકના પ્રકારો આપણે જોયા છે અને એ પ્રકારો સ્ટાર્ટિંગથી જો શરૂઆત કરીએ, તમે નોંધ કરી હશે, તમે લખી લીધા હશે. પહેલામાં પહેલો અપૂર્ણાંક લીધો છે એ શુદ્ધ અપૂર્ણાંક છે. બીજો અપૂર્ણાંક લીધો છે તો એ અશુદ્ધ અપૂર્ણાંક છે. ત્રીજો અપૂર્ણાંક લીધો છે મિશ્ર અપૂર્ણાંક છે. ચોથા નંબરે દશાંશ અપૂર્ણાંક, એના બે પાડ્યા છે પ્રકાર, એક શાંત દશાંશ, એક પુનરાવર્તિત દશાંશ. દશાંશ અપૂર્ણાંકના બે પ્રકાર પડે છે, શાંત અને પુનરાવર્તિત દશાંશ. ત્યાર પછી જેનું અતિ સંક્ષિપ્ત રૂપ સરખું હોય તો સમ અપૂર્ણાંક, જેનું અતિ સંક્ષિપ્ત રૂપ સરખું નથી તો વિષમ અપૂર્ણાંક, અને જેમાં છેદની સંખ્યા સરખી છે તો તેને સમછેદી અપૂર્ણાંક કહીએ છીએ. એટલે મિત્રો, માત્ર ને માત્ર અપૂર્ણાંક શબ્દ આપણે બોલીએ છીએ, પણ અપૂર્ણાંકમાં ઘણી બધી વસ્તુઓનો આપણે ઉપયોગ કરવા છે અને આ તમામ વસ્તુઓ એકબીજા સાથે જો સંકળાયેલી હોય, એની ગણતરીમાં સરખા પડે તો આપણા જવાબો સમાન મળે છે મિત્રો. ક્યારેક જવાબમાં એવું બને કે તમને 1 રૂપિયો અને 50 પૈસા કીધા છે, 150 પૈસા કીધા છે અને 1.5 રૂપિયો પણ કીધો છે, તો આ ત્રણેય વસ્તુઓ સરખી છે મિત્રો.
અહીંયા ત્રણે ત્રણ વસ્તુ આપણને સરખી મળે છે કે 1.50 એટલે 1 રૂપિયા ને 50 પૈસા, અહીંયા 150 પૈસા છે તો 100 પૈસા વત્તા 50 પૈસા એ પણ 150 છે, અને 1.5 રૂપિયો કીધો છે તો પણ આ બધા જે છે ને સમાન છે મિત્રો. અહીંયા આપણે અપૂર્ણાંકના પ્રકારો જાણવા પાછળનો હેતુ એ છે કે ક્યારેક જવાબો એવા આવે છે કે તમે પાછળના જવાબ જુઓ ને ત્યારે આવો એકમ લખીને આપ્યો હશે તો પૈસા હશે, આવો એકમ લખીને આપ્યો હશે તો રૂપિયા હશે. અહીંયા તમને ગુણધર્મની રીતે લખીને આપ્યો છે તો ત્યાં આપણે જોઈએ છે કે દરેક વસ્તુ અલગ અલગ રીતે લખાય છે. પણ આ જોવાનું જો ભૂલી જાઓ ને તમે 1.50 ને બદલે 150 જુઓ તો તમને લાગે જવાબ ખોટો છે, પણ એકમ જોશો ત્યારે તમને ખબર પડશે. તો એ રીતે શુદ્ધ અને અશુદ્ધ અપૂર્ણાંકો અથવા તો દરેક અપૂર્ણાંકો પરસ્પર એકબીજા સાથે સંકળાયેલા છે. જુદી જુદી રકમો આપણને આપેલી છે. નીચેના અપૂર્ણાંકને મિશ્ર અપૂર્ણાંકમાં દર્શાવો. હવે આ તમામ અપૂર્ણાંકોમાં અંશની રકમ છેદ કરતા મોટી છે એટલે એ અપૂર્ણાંક એ બધા અશુદ્ધ છે, બધા અશુદ્ધ, નાયા ધોયા વગરના. હવે એ અપૂર્ણાંકો જે અશુદ્ધ છે એને આપણે મિશ્રમાં પરિવર્તિત કરીએ એટલે થોડા શુદ્ધ કરી નાખીએ, થોડા શુદ્ધ કરીએ, બાકીનો પૂર્ણાંક તો પૂર્ણાંક રહેશે, પણ એને 9 પંચમાંશ જે આપણને આપેલા છે તો આપણે લઈશું 9 ભાગ્યા 5. ધ્યાન આપીશું મિત્રો, અહીંયા 9 ભાગ્યા 5. હવે આપણે જે પુનરાવર્તન કરવાનું છે, મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવવાના છે પરિવર્તન, એમાં અહીંયા આપણે લઈશું ભાગફળ, શેષ અને ભાજક. બસ આ માળખું યાદ રાખી લેજો, એટલે આ દાખલામાં કોઈ ભૂલ પડવાની શક્યતા ના રહે. મિત્રો 5 આપણને આપેલા છે અને 5 દુને 10 વધી જાય છે એટલે આપણે લઈએ 5 એકા 5. શેષ કેટલા વધે છે? 4. તો 9 પંચમાંશ બરાબર ભાગફળ આપણને 1 મળ્યું, શેષ 4 છે, ભાગ્યા નીચે 5. 1.4 પંચમાંશ એ 9 પંચમાંશનું મિશ્ર સ્વરૂપ છે મિત્રો. એ જ રીતે બીજી રકમ આપણને આપેલી છે 14 તૃતીયાંશ, તો 14 ભાગ્યા 3, 3 ચોક ને 12, 2 વધ્યા. અહીંયા આપણે 14 તૃતીયાંશની કિંમત જ્યારે મેળવીએ ત્યારે ભાગફળ આપણા માટે 4 છે, શેષની કિંમત 2 છે અને ભાજક 3. આ બોક્સમાં આવેલી રકમને આપણે અવગણવાની છે, એને ધ્યાનમાં નથી લેવાનું. તો એનો મિશ્ર અપૂર્ણાંક 4.2 તૃતીયાંશ મળે. 17 બારાંશ મિત્રો, 17 ની નીચે 12, અહીંયા 17 બારાંશ આપણે મેળવવા છે. 17 ભાગ્યા 12, તો 12 એકા 12, નીચે 5 વધે છે. તો અહીંયા આપણે જોઈએ છે કે એક ભાગફળ છે, 5 શેષ છે અને નીચે 12, 12 એકા 12 ને 5 17. તો આ પ્રકારે કોઈ પણ રકમ તમને આપેલી હોય 100 તૃતીયાંશ એ તમારે જાતે શોધવાના છે મિત્રો. 33 આવશે જવાબ તમારો અને એક તૃતીયાંશ, 33.1 તૃતીયાંશ જવાબ ભાગફળ કરીને તમે જાતે લાવશો. 33 કરીને 99, 99 ને 1, 100 તૃતીયાંશ. તો આવી રીતે નીચેના અપૂર્ણાંકને મિશ્ર અપૂર્ણાંકમાં દર્શાવવાના છે. તો મિશ્ર અપૂર્ણાંકમાં તમે આ રીતે દર્શાવી શકો. અશુદ્ધ અપૂર્ણાંકમાં દર્શાવવાનું છે આપણે. નીચેના મિશ્ર અપૂર્ણાંકો છે એને આપણે અશુદ્ધ અપૂર્ણાંકમાં દર્શાવીશું. તો અશુદ્ધ અપૂર્ણાંકમાં દર્શાવો ત્યારે સોરી 3.3 પંચમાંશ. અહીંયા મિત્રો આ બે રકમનો ગુણાકાર કરીશું, એટલે કે અપૂર્ણાંક અને છેદની રકમનો, પૂર્ણ સંખ્યા અને છેદની રકમનો ગુણાકાર 3 ગુણ્યા 5 અને વત્તા આપણે લેવાના છે પાછા 3 ભાગ્યા નીચે તો જે રકમ છે એની એ જ મૂકી દો. હવે ભાગુ સભાના નિયમ પ્રમાણે પહેલા ગુણાકાર કરીશું. 3 પંચાને 15, 15માં 3 ઉમેરો એટલે કે 18 પંચમાંશ. તો એ પ્રમાણે એની કિંમત 18 ભાગ્યા 5 મળે. એ જ રીતે 4.2 સપ્તમાંશ, તો અહીંયા 4 અને 7 નો ગુણાકાર કરો, વત્તા 2 ઉમેરો, ભાગ્યા નીચે મળે છે આપણને 7. તો અહીંયા 7 ચોકડે 28 ને 2 30, 30 સપ્તમાંશ. એ જ રીતે ત્રીજા નંબરની રકમ છે 33.1 તૃતીયાંશ, તો 33 અને 3 નો ગુણાકાર કરો, એમાં 1 ઉમેરી દેશો, ભાગ્યા નીચે આપણને મળે છે 3. તો અહીંયા આપણે લઈશું 33 તરી 99, 99 ને 1 100, 100 ભાગ્યા 3, 100 તૃતીયાંશ. તો આવી રીતે તમારા અશુદ્ધ અપૂર્ણાંક હોય એને તમે મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવી શકો છો અને મિશ્ર અપૂર્ણાંકને અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવી શકો છો. આપેલી રકમના 4 સમ અપૂર્ણાંકો આપણે મેળવવા છે. હવે 4 સમ અપૂર્ણાંકો જ્યારે આપણે મેળવવા હોય ત્યારે મિત્રો એક દૂત્યાંશ પહેલા લખી દો અને 4 સમ અપૂર્ણાંક મેળવવા છે આપણે, તો બસ આવી રીતે લખી નાખો. હવે ઉપર એક જે છે એનો આંક બોલવાનો ચાલુ કરો. 1 દુ 2, 1 તારી 3, 1 ચોક 4, 1 પંચાને 5. એક છે એના સિવાયના 4 લેવા છે. અહીંયા 2 દુને 4, 2 તારીને 6, 2 ચોકને 8, 2 પંચાને 10. તો આ બધા જે છે સમ અપૂર્ણાંક છે, કારણ કે બધાના અતિ સંક્ષિપ્ત રૂપ એક દૂત્યાંશ જ આવે. એ જ રીતે 3 પંચમાંશ આપણને આપેલા છે.
તો એના 4 મેળવવા છે આપણે, બસ 4 આ રીતે કરી દો. હવે 3 દુને 6, 3 તારીને 9, 3 ચોકને 12 અને 3 પંચાને 15. તો એવી જ રીતે 5 દુને 10, 5 તારીને 15, 5 ચોકને 20, 5 5 25. હવે આપણે જોઈએ કે 15 અને 25 નું અતિ સંક્ષિપ્ત રૂપ, તો 5 કરીને 15, 5 5 25, 5 5 ઉડાડો ત્યારે 3 પંચમાંશ એ આપણું અતિ સંક્ષિપ્ત રૂપ છે. તો અતિ સંક્ષિપ્ત રૂપ સરખા હોય એવા અપૂર્ણાંકોને આપણે સમ અપૂર્ણાંક તરીકે ઓળખીએ છીએ મિત્રો. હવે સમ અપૂર્ણાંકના સરવાળા મિત્રો, નોર્મલ રકમ આપણે લઈએ ત્યારે 1 દુત્યાંશ વત્તા 1 તૃતીયાંશ, એટલે કે અડધો ભાગ અને ત્રીજો ભાગ, આનો આપણે સરવાળો કરવો છે. હવે આવી જ્યારે આપણને રકમ આપી હોય 1 તૃતીયાંશ અને 1 તૃતીયાંશ, ત્યાં શું કરીએ? તો મિત્રો અહીંયા આપણે જોઈએ કે સૌ પ્રથમ 1 અને 3 ક્રોસમાં જતા રહો. શરૂઆત ઉપરથી કરો, એકની સાથે 3 એનો ગુણાકાર વત્તા 2 અને 1 નો ગુણાકાર અને ભાગ્યા નીચે 2 અને 3 નો ગુણાકાર. બટરફ્લાય પતંગિયું બની જશે. આની આકૃતિ તમે બનાવો તો એક પતંગિયા જેવી આકૃતિ બની જાય છે મિત્રો. અહીંયા આ બેનો ગુણાકાર કરશો, આ બેનો ગુણાકાર કરશો અને અહીંયા આ બેનો ગુણાકાર કરશો, તો પતંગિયા જેવી એક આકૃતિ આપણે બનાવીએ છીએ મિત્રો. હવે એની અંદર આપણે જે પ્રોસેસ છે એ કરતા જઈએ ત્યારે 3 એકા 3, 2 એકા 2 ભાગ્યા 3 દુને 6, 5 ષષ્ઠમાંશ આપણને જવાબ મળે છે. તો આવી રીતે તમે કોઈ પણ અપૂર્ણાંક, ગમે તેટલી મોટી રકમનો અપૂર્ણાંક હોય એનો સરવાળો કરો છો. હવે આપણે જોઈ પાસે એક રકમ છે 1.1 દુત્યાંશ વત્તા 1.1 તૃતીયાંશ, બંનેનો સરવાળો કરવો છે. પ્રથમ રીત, પેલી રીત પ્રમાણે આપણે ગણતરી કરીશું. તો 1.1 દુત્યાંશ વત્તા 1.1 તૃતીયાંશ, અહીંયા 1 અને 1 પૂર્ણ સંખ્યાઓનો સરવાળો કરો વત્તા 1 દુત્યાંશ અને 1 તૃતીયાંશનો સરવાળો કરીશું. હવે આ બંને પૂર્ણ સંખ્યાઓ જે છે એનો સરવાળો આપણને 2 મળે. અહીંયા તમારે આગળ જે ગણતરી કરી 1 દુત્યાંશ અને 1 તૃતીયાંશ એ પ્રમાણે ગણતરી કરવાની છે. તો 2 અને 3 એનો ગુણાકાર કરીએ ત્યારે આપણને 6 મળે. અહીંયા 3 એકા 3 અને અહીંયા આપણને મળે છે 2 એકા 2. તો 2.3 ને 2 5 ષષ્ઠમાંશ આવો આપણને જવાબ મળે. આ પ્રથમ રીત પ્રમાણે છે. હવે આપણે બીજી રીત પ્રમાણે ગણતરી કરીએ છીએ.
તો બીજી રીત પ્રમાણે 1.1/2 વત્તા 1.1/3, 2 દુને 4 ને 2 ને 3 દુત્યાંશ અને 3 એકા 3 ને 4 તૃતીયાંશ. આ અતિ સંક્ષિપ્ત રૂપ. મિશ્ર અપૂર્ણાંક જે છે, મિશ્ર અપૂર્ણાંકનું અશુદ્ધ સ્વરૂપ આપણે કર્યું છે. હવે 3 અને 2 નો ગુણાકાર કરીએ ત્યારે 6 મળે. લસા અહીંયા 3 તારીને 9 અને 4 ગુણે 8, 9 ને 8 આપણને 17 મળશે મિત્રો. 17 ભાગ્યા 6 કરો, 6 ગુણે 12, 12 ને 5 17. તો બંને રીતે તમે જવાબ સરખો લાવી શકો છો. બંને પૈકી કોઈ એક રીત પ્રમાણે જે તમને સરળ પડે એ રીત પ્રમાણે તમે ગણતરી કરી શકો છો મિત્રો. અપૂર્ણાંકમાં બસ આટલે. એના પછી આપણે મોટા દાખલાઓ એટલે કે બાદબાકી જોઈશું, એના ગુણાકાર અને ભાગાકાર પણ ક્યારેક જોતા રહીશું મિત્રો. તો આવા અને આવા અનેક વિડીયો સાથે આપણે ફરીથી પાછા તમારી સામે ઉપસ્થિત હશે. ત્યાં સુધી સર્વેને જય હિન્દ.